કટાલ ધામ અમારા રાધનપુર નું તો પનોતા પુત્ર અમારો ગૌરવ પણ થરાદ એ ધારાસભ્ય અને આખા વિધાનસભા નો ગૌરવ એવા જ આપડા ચૂંટણી માં હું ફરતો તો અને સાહેબ એટલા બધા આશીર્વાદ આપતા રાતે ઉતા ને રાતે પણ અમાને ફોન કરતા

ગુજરાત સરકાર મંત્રી બનાયા હકીકત અને આપણે તો એવા માણા કે જેનો કાંટો કાઢે ને એનો આપણે ગુણ ના ભૂલીએ માન્ય આપડા અધ્યક્ષ સાહેબ ના ખરેખર વખાણું નથી

આપણને આપવામાં કઈ બાકી મુકતા નથી પણ હવે તમારો સમય આપવાનો છે આ ત્રણ ચાર મહિના બાકી છે આ ચૂંટણીઓ અને વાવ ને થરાતા લોકો ને વિનંતી કરો કે એવી એવી વાત કરો કે આવનારા દિવસોમાં એ ભાદર સોડે કડાયે ખીલી દાય વાવ થરાત અને એની હવા પાટણ માં દાય અને સુપણા સામે વાળાના જાપ થઈ જાય ત્યારે આપણે કહેવાય ભરામાણા કેમ કે થરાત ને જિલ્લો આલ્યો ચાર તાલુકા આલ્યા

એ તો વાત નહીં કરે પણ કરવી પડે એ જિલ્લો આવ્યો છે એને તાલુકા આવ્યા છે અને નવ નિયોગ બે મંત્રી આપ્યા છે એનું આપણે ઋણ ચૂકવીએ એ જ વિનંતી વાત કરીને મારી વાત વધારે થઈ ગયો તો મને માફ કરજો તમારો માણસ હું અને બહુ નાનો માણસ હું માણસ આ તો કદાચ ગો લઈ તો માફ કરજો વધારે માતાજી